હેલો દોસ્તો, આજે બનાવું છું ગાજરનો હલવો, માવા વાળો, દૂધ વાળો નહીં, જે ઈઝીલી બની જાય ને કુકરમાં એવોય નહીં. કારણ કે કુકરમાં કોઈ પણ વસ્તુ બનતી હોય, શાક હોય કે કોઈ મીઠાઈ, એ બની જાય ફટાફટ, એનો કોઈ ટેસ્ટ આવતો નથી, બરાબર? ઘણા સુરતી લાપસી, ફાડા લાપસી તે કુકરમાં બનાવી નાખે બે ત્રણ સીટી કરી, પણ એ લાપસીનો સ્વાદ એ અલગ હોય અને તમે કોઈ તવામાં બનાવેલી હોય ને એનો સ્વાદ અલગ હોય. જે બનાવતા હોય ને એક્સપર્ટ હોય ને એને ખબર જ હશે. તો આજે બનાવું છું ગાજરનો હલવો અને માવા વાળો. તો જુઓ, આ ગાજર છે, બે કિલો ગાજર છીણી લીધા છે. આ છે માવો, માવો દેશમાંથી લઈ આવ્યા છે અમારા બા. જો કાંઈ એકે મહેનત મારી નથી, માવો એ મારા મારા સાસુએ, એટલે મારા બાએ છીણી દીધો છે અને ગાજર એ મારા સાસુએ છીણી દીધા છે. દેખાડો બાને, બાની જ મહેનત છે. બા ડ્રાય ફ્રૂટ લઈને બિહાર દીધા છે. સવારનું કામ કરાવું છું બાને. બા થાકી ગયા? બાકી કાંઈ થાક્યા નથી. તમારી જ ને માવો ને ગાજર ને બટાણા ફોયલા ને બાએ હો, લસણ ને કાંદા ને એક ધારા પૂરું. મેં કીધું બાને ઘડી કરો દે, હું નહીં કરું એમ કરીને ભાગ્યો. તો જુઓ દોસ્તો, મેં તવલું મૂકી દીધું છે અને બધાને એમ થતું છે કૃષ્ણાબેન થોડુંક તો રાંધતા જ નથી, પણ અમારા ઘરમાં બધા ખાવા વાળા ખોરાક જ એવા જબર છે. અને આમે મને થોડુંક બનાવતા જ નથી આવડતું. કાબા શરૂ શરૂમાં લગ્ન છે ને મારથી ઝાઝુ જ બની જતું, અમારા બા મને બહુ ટોકતા. હવે પરફેક્ટ આવડી ગયું. કાજુ ગળિયા દ્વારકાના હાસવા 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 દેવા નો જવાના, પત્તા હાની બધું નાખી દીધું ખાંડ ભેગું. તો જુઓ દોસ્તો, આ છે દેશી ઘી. એટલું બધું નજીક હું કામ લઈ આવો છો?
દેખાડવું પડે ને દેશી ઘી.
બધાને ખબર હોય દેશી ઘી દેશી ઘી જ હોય. ક્યાંથી લાવ્યા હતા ઘી? એમ વાડદરી ત્યાંથી. ઓકે, તો ચલો પેલા હું માવો શેકી લઉં છું. અને માવો શેકવાનો એક જ મિનિટ કે એક રસ થઈ જાય, બાકી માવાને ક્યાંય શેકવાનો હોય નહીં એટલો બધો. એક ચમચો ઘી નાખી અને માવો હું શેકી લઉં છું, બરાબર? આપણા ગામમાં હજાર છે ને બાકી. નૈના ભાભીને ફોન કર્યો ને નૈના ભાભી કે અમારા ગામમાં અત્યાર સુધી આઠસો હતા, હમણાં નવસો કર્યા. મેં તો સારું કહેવાય. હમણાં એને કીધું વધાર્યા એમ, અત્યાર સુધી એટલા જ હતા એમ. કા કેતા હતા ભાભીને.
દેશનો માવો હોય ને એટલે ઘી છૂટું પડે અંદરથી, કારણ કે ગાયનો છે ને બા, જો કે આમ છૂટો પાડતા હતા ને તઈ જ ખબર પડી ગઈ હતી હાથમાં ઘી આવે ને. અને દેશનો કાઠિયાવાડનો ગાયના દૂધનો માવો છે. કેવો બાપા ભરવાડ? કાબાભાઈ ભરવાડ. કાબાભાઈ ભરવાડ, મારો વિડીયો જોવો તો કહેજો તમારો માવો છે કર્યો છે. દેવા આવ્યા હતા ઘરે ગયા તમારા બાપુજી છે. જુઓ માવો શેકાઈ ગયો છે, શેકાય એટલે સરસ એક રસ થઈ ગયો છે. અને હવે એને પાછો વાસણમાં કાઢી લઉં છું. પછી આની અંદર આપણે ગાજર, જોકે અત્યારે ગાજર આ દેશી ગાજર નથી, પણ પેલા પાણી વાળા આવે ને એ જ છે, પણ સીઝન થઈ રહી છે એટલે પાણી બહુ છે ને ગાજરમાં, એટલે ફટાફટ હલવો બની જાય, નહીં તો પાણી બળે અને દૂધનો માવો છૂટો પડે ને ત્યાં સુધી આપણે હલવાને હલાવવો પડે. પણ આપણે માવા વાળો હલવો બનાવવાનો છે એટલે ફટાફટ બનશે, કારણ કે આમાં દૂધ નાખવાનું નથી. અને મારા કૃષ્ણ પૂર્વને હલવો બહુ જ પસંદ છે. માવો એક વાસણમાં લઈ લઉં છું, બરાબર. હવે આ જ વાસણની અંદર, આ જ બકડિયામાં પાછું ઘી મૂકી અને ગાજરનું પાણી બળે ત્યાં સુધી ગાજરને હલાવવાના છે. ફરીથી એક ચમચો ઘી. મને કોણ કે આજ એ કે બનાવી નાખો ને હલવો, ગાજર તો સસ્તા છે. મેં બેન ગાજર સસ્તા છે, માવો ત્રણસો કિલો છે અને ઘી હજાર નો કિલો છે.
બે ચમચા નાખ્યા કે એક ચમચો કીધું.
ત્યાં ચમચી છે એટલે એ લોકોનો મોટો ચમચો હોય ને, જો કે આપણાથી જ મોટો ન જ હોય. ચલો આમાંથી જો કેટલું ઘી નીકળ્યું.
ઘણું.
માવામાં હોય પાછું આપણે નાખ્યું હતું. હા છે ના, અને અમારે તો તમે નહોતું મોકલ્યું, ઈ ઘી હજી પાંચસો પોણો કિલો જેટલું પડ્યું છે. દેવાંગ એને માં નહીં ભાવે એમ કેતી હોય ને એટલે મને ભાવે હો ભાભી કે ભાખરી હારે, પણ અમારે સવારમાં કોઈ ભાખરી જ ન ખાવાની હોય. ઘીણું ઘી હું અડગ્યા છે માંડ ખૂટ્યા અત્યારે. હા તમે જો ને અલગ કાઢ્યું તો ભગવાનની વાઈટ પલાળવા ઈ તો હા હા જુઓ દોસ્તો, આની અંદર મેં ગાજર નાખી દીધા છે. હવે થોડી વાર ફૂલ તાપ રાખવાનો છે, કારણ કે પાણી બળવામાં આ કઈ ચોટે નહીં નીચે ગાજર. માવો ચોટી જાય, લોટ કોઈ શેકતા હોય તો એ ચોટી જાય, પણ ગાજર ની એવું કઈ ચોટે નહીં. જેમાંથી પાણી બળતું હોય ને એ કઈ ચોટે નહીં, એટલા માટે ગાજર ધીમા જાય એટલે કેવો ઓરેન્જ કલર થઈ જાય.
લાલ માંથી કલર બદલી
મારા બાપુજીને ભાવે બાલવો
હા,
જો કે આવશે બાપુજી બે ત્રણ દી કેડે.
હા, ઘી હતું ઉકાભાઈ ભરવા, ઉકાભાઈ વારદોડિયાનું.
ઉકાભાઈ વાડદોરિયા
હા, અને માવો હતો કાબાભાઈ ભરવાડનો.
એ કંઈક આપણા હગા થાય છે કે નહીં બા?
કોણ વારદોડિયા?
આ ઓલા ઉકાભાઈ
ઉકાભાઈ નહીં થતા, આ પમાભાઈ નહીં થાય.
છે.
એનું પછી ગાયનું ઘી તાર મગાવવું હોય તો કેજે, એનું ગાયનું ઘી ગાય આવે છે.
મને ગાનું ઘી ભાવે જ નહીં, એ દેશી ઉપચાર માટે બહુ સારું.
તાર બાપુજી ઘરે એમ અમે અહીંયા બેહવા ગયા ને એટલે એને પમાભાઈ પમા કાકાએ કીધું, એ કે કે દૂધ અહીંથી લઈ જાય.
મને ગાનું ઘી જ ન ભાવે. હમ હા,
મેં કીધું પણ તમારા ભાઈ નથી ભાવતું ગાયનું ઘી. મેં કીધું એને ગાયનું ઘી નથી ભાવતું અને દૂધ.
મને દૂધ ભાવે ગાનું, પણ ઘી નહીં. આપડે ઓલા હવનમાં બધું તો ઈ તે મેં ઓલા બ્રાહ્મણને દઈ દીધું અને થોડુંક ઓલામાં નાખી દીધું હતું.
એ જો હું કથામાં વધ્યું હતું ને એ લઈ આવી હતી માતાજી.
એલસી પેલા ફોલ દેજો ને બા, હું આ બાઈ ઊભા ઊભા ઓલું ખાઈને બળે ને પાણી ક્યાંય ખાંડી નાખે.
એમને આખી આખી નાખી
ના ના, ખોલી ગયો ને એટલે હું અહીંયા ખાંડી નાખે છે.
છે
આ તને શું પેલા ખાધી છે એવા
આપણે કઈ ઓછા નથી જમતા.
પણ
તમે તમને હું અલગથી કહેવાનું.
એ સ્વાદ જેવું કોઈ આવે જ નહીં.
એમ નહીં, આખી આખી ગાંગડી હોય તો સ્વાદ ન આવે ને એમ.
કાલે આમ બાજે ને બા મને કે વેતી નહીં થાય કે મેં બા આવે જ છે, હું દેહમાં વહી જાય. એ કે તો હું ભાખરી શીખી લઉં ને. એક બે વરામાં કોઈ દી ગેસ ચાલુ કરતા નથી શીખ્યા, કાલ કે હું ભાખરી શીખી લઉં. એટલે કે શીખવા દે ને કે તને શું થાય કે
આ સૈતાબેન ને ભરતે નોત કહી દઉં કોઈ દી, હવે સૈતાબેન ક્યાંક જાય કરે જ છે ભરત.
ભરતભાઈ ભાખરી કરી દે.
ભાખરી કરે, રોટલી કરે, દાળ ભાત કરે,
તો એનો કેટલું વાયરે વાયરે રોજનું છે બિચાર સહિતાબેન કેટલા વ્યવહારમાં જવાનું.
દાળ ભાત કરે હોતે.
હાલો હવે દાળ શીખી જાય, એટલે દાળ ભાત તો ઈઝીલી આવડી જાય.
હા, કહેવાનું હોય, શીખવાનું ન હોય.
તાર બાપુજી કોઈ દી થા ન કરે, ઈ આ ભાખરી એવું.
એ હું અરે હવા કરતા હતા કે હું ભાખરી શીખી જાય, તમ તાર જ્યાં જાવ ત્યાં વહી જા.
ભાખરી શીખાય નહીં,
મેં મને બાએ કીધું છે નરેશ તારે બાંધે તું દેહમાં વહી આવજે.
ભાખરી શીખાય નહીં.
મળે છે, વીસ રૂપિયા લઈ આવે.
હા, વીસ રૂપિયા મળે ઈ ખાજો ને હું બનાવું ઈ ખાજો. તમારે ક્રિશ ખાય કોઈની ભાખરી બનાવેલી? બિચારા બા કહે કે હું તો તને હાથમાં વાગ્યું છે વહી આવે કે, પણ તારા છોકરા ખાય કે મારે રાંધેલું? મેં તમારા છોકરો ખાય તો બહુ થઈ ગયું. કાબા
હા, મેં કીધું મારે રાંધેલું ફાવશે પછી.
બધું મળે ખાવા. પેલા ક્યાં ખાતા? પેલા બાજ રાંધતા. જો ગાજરમાં આમથી નળી બદલાઈ નાખી.
પેલા
કેટલા વર્ષ છે આપણે ઓપેરામાં રહેતા હતા ને તઈ ઠેઠા ગેસ લીધો છે.
નવી બદલાવી પડે, સેકન્ડ વાળો આવશે ને તો.
બાટલા વાળા કીધું તું મને બાટલો દેવા આવ્યો ને એ કે આ ડાયરીમાં નંબર લખ્યો છે કે એમાં કમ્પ્લેન કરી ગયો.
હા,
પણ હું દ્વારકા જતી હતી ને તો વળી મેં કઈ આળો કરીને કીધું નહીં. હવે કાલ કરી દઉં.
એટલે નળી લેતા આવે ને નાખી દે, સેકન્ડ કરવા આવે.
હા, એ તો બધું હું કરશું ને, તમારે કઈ ક્યાં ટેન્શન છે? આ બ્લોગ બનાવે છે, એક ધારા ફોન આમ લઈને ઉભા રહી ગયા જરીકે આમ હલાવો નહીં સલાવો નહીં કાંઈ નહીં. પાછા કે તારે શું ચિંતા કરવાનું? પાછું કે એ કે તાર બેન પણ ઓલી જલપાન હિરલ ને એક દી કઈક વાત નીકળી ને, મેં મારા બેન પણ જલપા ને હિરલ ને બધાની આઈડી ઘરવાળો હેન્ડલ કરે છે.
હા,
મેં શૂટ ઈ કરી દે, આઈડી માં કોમેન્ટ આવતી હોય ને મેં એના જવાબ ઈ દઈ દે અને મેસેજ ઈ ચેક કરે ને આઈડી માં વિડીયો ઈ અપલોડ કરે. તમને કઈ આવડે છે? એ કે મને આવડે છે, એને આવડે છે. પછી મારે શીખવું નથી કે તને કોણ કેસ પરાયણે કરી કે લ્યો વિડીયો શૂટ કરી દે. આપણે
હાલે આ લઈ જાય લાવી.
બસ ક્યાંય નહીં ઘડીકમાં. એટલે સુપર પાવડર કરી દીધો ભાઈ, એમનું સુપર પાવડર કરી દીધો મસ્ત.
ખાના દાણા નાખો એટલે ખંડાઈ જાય.
અહીં નહીં, આ સાલિયામાં દ્રાક્ષ નાખી છે ને એ ખાઈ જજો. મેં બાંધી દીધી બાઈ, હાથ દાણા જ ખાધા. એક બોટલ દૂધ નાખું છું ગોલ્ડનું, કારણ કે લચકા જેવો થાય ને એટલા માટે. ન નાખી તોય હાલે, એટલો બધો માવો નાખી દઈશું તો. પણ હું એક બાટલી નાખું છું. માવો ન નાખ્યો હોય તો પાંચ બોટલ દૂધની નાખીએ, કારણ કે ચાર બાટલી
હવે દૂધ નાખ્યું તો કણે કણે પડે.
એ દૂધનો માવો થઈ જાય ને, પાણી બળી જાય એટલે કણી પડે. દર વખતે આપણે એમ જ કરીએ છીએ, આજકાલ માવો વધારે છે એટલે એક બાટલી નાખીએ, નકર પાંચ થી સાત બાટલી નાખવાની હોય બે અઢી કિલા ગાજર હોય ત્યારે. જેને જેવું ભાવે ને જેને બાળવાની ટેવ. અહીં ઊભું કેટલું રહેવું પડે ખબર? હલવામાં કઈ હોય નહીં લાખા લૂંટવાના, આમાં કઈ ચાહણી જોવાનું ન હોય. પણ જ્યાં સુધી ગાજરનું પાણી અને દૂધનું પાણી બળે નહીં ને ત્યાં સુધી રહેવું પડે, ઘી છૂટું ન પડે ને ત્યાં સુધી.
આ બધા એક વાર કે એ હાચી.
એ ગાજર તો સસ્તા.
કાંઈ નહીં, સો રૂપિયાના લાવી
કેટલા? ત્રણ કિલો.
અઢી કિલો. બાકી બપોરમાં આવતા તો હું નરેશ થઈ ગયા પસાના બે કિલો અઢી કિલો કેટલા હતા બા?
અઢી કિલો.
અઢી કિલો
તમે થોડા મહિના મોટા ગાજર.
મોટા હતા, જાડા હતા.
આપણા ગાજર મસ્ત હતા કાબા.
હા,
અને માર્કેટમાં હું લઉં છું ને એક તો
આમાં ધાધરા નતા બહુ, એ પછી મોટા ગાજરમાં બહુ ઓલા હોય ધાધરા.
એ પછી મને ધાધરા વાળા ઓછા ગમે. કેમ પણ પેંડા બનેલા હોય એવું લાગે કે નહીં? અને સુગંધ બહુ મસ્ત આવે ભગવાનને ધરવાની. ખાંડનો ડબ્બો ઉતારવાનો છે નરેશ, કેમ તો ઉતારી જ લઈશ તમ તારે.
એટલે
તમને શું લાગ્યું? તમને કઈ સેમ
જીભ લાગી કરાય.
બસ હો, જીભ લાંબી કરાઈને દીકરા. ગાજર મસ્ત ગળા ગળા હતા એટલે ખાંડ નાખું છું બે વાટકી જેટલી. બહુ ઝાઝી નથી નાખી, ગળો નથી ભાવતો કાં બહુ.
મોટું ભાંગી નાખે.
પાંચસો ગ્રામ પાંચસો ગ્રામ જેટલી જ નાખવી છે તો એવું લાગશે ને.
ગાજર ગળ્યા છે એમ તો.
એટલે તો બહુ મસ્ત ગળા ગળા હતા. સાયખા તમે બાઈ બે.
પછી કિલો ઓલો ઓલો રવો ઓલો છે ને માવો.
હા, એ હમણાં થોડી વારમાં બળી જાય ને દૂધ, પછી માવો નાખી દઉં. ગાજરી બફાઈ ગયા સરસ મજાના. હશે ને માવો હશે થોડોક નાખું ખાંડ કાબા.
હમ એટલે જ કહું છું કિલો છે માવો.
માવો કિલો છે ને, પોણો કિલો જેટલી ખાંડ નાખું છું. એટલે જ ઘણું બધું પાણી બળી ગયું છે. આની અંદર હું માવો એડ કરી દઉં છું એટલે બધું પાણી બળે ને ત્યાં સુધીમાં એક રસ થઈ જાય, બરાબર. એમ પણ ઠૂઠા હાથે તેમાં કરી નાખ્યું ને. હે, આઈ એમ બેસ્ટ. હા Praful, I am best. Hansa ખીચડી મૂવી મજા આવી, પણ ખીચડી ટુ નો મજા આવી. કા તમે મને એમ કહેતા હતા ને કાલે કાલે સવારમાં નરેશભાઈ રાખોલિયા પિક્ચર જોવા જાય, તો કેમ ન ગયા નરેશભાઈ રાખોલિયા?
હું ન ઉડે એટલે ન ગયા.
<laughs> મને તો યાદ જ હતું, મેં ન ઉઠાડ્યા. નરેશભાઈ રાખોલિયા મેં ભલે હુતા.
મારે ગુજરાતી બોલ કરે
સારું છે રિવ્યુ જોઈએ તમે?
બહુ કોમેડી છે.
હા, એમાં લખ્યું હતું હસી હસીને પેટમાં દુખવા લાગશે. બા, તમારે ગુજરાતી ફિલ્મ જોવા આવું તમારે?
ના રે બાપા,
લે, ગુજરાતી કીધું બા, તમને હિન્દી ન
ગુજરાતી હો.
ભલે ને ગુજરાતી હોય.
ગમે.
તમે અત્યારની ટોપિક તો જોવા આમ તો નથી જોતા.
બહુ મસ્ત બની ગઈ છો બા, તમે જોતા તો એની અલગ હતી. કાલે કાલે જ પ્રમદી તમને યાદ કર્યા હતા, રસલી ક્યાંક વાત નીકળી ને રેડીમેડ ખાવાની એમ.
તે કામ
મેં તાર હાહુ હારા રેડીમેડ ખાય, મેં મારા હાહુ હારા રેડીમેડ ન ખાય, ક્યારે મેં લારી ન ખાય, ક્યારે મેં હોટલમાં ન આવે. પરાણે આમ ધડ લઈ ગયા તમે પ્રેક્ષણ બર્થડે માં, તો એમાં દાદા દાદા તો આવ્યા જ નહીં. મેં કીધું
એ કૃષ્ણા બર્થડે માં આવ્યા નતા તો પ્રેક્ષણ નતા.
હા, કૃષ્ણા બર્થડે માં મેં કૃષ્ણ બહુ છે, મેં કીધું પ્રેક્ષણ બર્થડે માં તો આવ્યા નહોતા. કે અમારે જ ખાય. મેં તો એટલો ફેર છે મેં આપણે અમરેલી જામનગરમાં. ચલો એ માવો ને બધું એક રસ થઈ જાય ને ઘી છૂટું પડી જાય ને એટલે હલવો તૈયાર. એમ પણ કેવો સરસ રેડ કલર દેખાય. કાલ મેં પૂછ્યું હતું મારા ભાઈને, જીગો આવ્યો ને, મેં મારા હાહુ માવો લાવે તાર જોતો છે અડજો બડજો કરવો હોય તો.
હમ.
એ કે કાંઈ નથી કરવો, અહીં ખાધો એને થોડો. મેં પેંડા કડજો કરવો જ નથી આજ ખેરે. તો જુઓ દોસ્તો, માવો અંદરનું પાણી બળી ગયું છે અને ફરતું ઘી છૂટું પડતું જાય છે. નજીક આવો તો દેખાડો. જો આ બધું માવાનું અંદરથી ઘી અલગ પડતું જાય છે અને સરસ મજાનો ઘાટો ને એક રસ થઈ ગયો છે હલવો, માવો ને ગાજર ને. હવે આપણે એને બંધ કરશું અને આની અંદરથી બધી વરાળ નીકળી જશે અને ઠરશે એટલે સરસ મજાનો હલવો આપણો તૈયાર. બરાબર. તો આ છે બે થી અઢી કિલો ગાજર છે, એક કિલો માવો છે, એમાં પોણો કિલો ખાંડ નાખી છે અને અઢીસો થી થોડુંક વધારે ઘી નાખ્યું છે, જેમાં મેં માવો શેક્યો છે અને ગાજર શેકાય છે. તો આ છે એટલી સામગ્રી મેં એડ કરી છે.
એક ગોલ્ડ બાકી નહીં.
અને એક ગોલ્ડ બાટલી દૂધની બોટલ નાખી છે અને આ છે એલચીનો પાવડર અને આ છે ડ્રાય ફ્રૂટ. ડ્રાય ફ્રૂટ તો તમારે જેટલા નાખો એટલા નાખી શકો છો. એટલે આ છે ડ્રાય ફ્રૂટ. બરાબર. હલવો થઈ ગયો તૈયાર, મસ્ત મજાનો. અને મેં અત્યારે ગેસ બંધ કરી દીધો છે. બરાબર.
આની અંદર હું એલચી પાવડર એડ કરી દઉં છું. એલચીથી બહુ મસ્ત સ્મેલ આવતી હોય છે. ઘણાને જાયફળે ભાવતું હોય છે, જાયફળ જાવિત્રીનો પાવડર ભાવતો હોય છે, પણ મેં એલચી નાખી છે. અને થોડીક વરાળ કાઢી અને ઉપર હું ડ્રાયફ્રૂટ નાખી દઉં છું. બરાબર. પેંડાની સ્મેલ આવે, માવો બહુ વધારે છે ને ગામડાનો છે ને. અને આ મારો હલવો તૈયાર. રેડી. થોડી વાર માટે ભલે ખુલ્લો રહ્યો, વરાળ વહી જાય.